તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આજ તો તમને એક નવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. તો પહેલાં જોઈ રહ્યા માળી મારું મંદિર. માળી મારું મંદિર તો તમે જોઈ લો, પણ બારા હું તમને હરખી રીતના બતાવું. જોઈ લે માળી મારું મંદિર. તો ગાઈઝ, આજ તો આપણે મારા પપ્પા જે દુકાનમાં બેસે છે, અમારી દુકાન છે એમ તો હું પહેલાં તમને બતાવ્યું હતું પહેલાં બ્લોગમાં કે હું સાઈઝ લેવા જાઉં છું, સાઈઝ લેવા જાઉં છું. તો સાઈઝનો અમે કરીએ છીએ એવું એ તમને બતાવો. હા ગાઈઝ, આ નાગજી કાકો છે. ઓહો. તો ગાઈઝ, ફાઇનલી આપણી દુકાન આવી જાય છે. આ જોઈ શકો છો, હર્ષિત કૃપા પાર્લર. તો એ આપણી દુકાન છે. તો ગાઈઝ, પપ્પા હવે દુકાનમાં બેસી જાય. હવે જો આ બધો સામાન ગોઠવું છે. તો ગાઈઝ, આપણી દુકાન કરિયાણાની બધી વસ્તુ મળી રહેશે. આવી ટોર્ચ, અગરબત્તી, પછી બેસન છે.
મસાલા દુકાન.
ગાઈઝ, જો બિસ્કીટ છે, અત્તર છે, સાબુ છે. તો ગાઈઝ, ગલ્લાની મુલાકાત લઈ લીધી છે. આ કીધું વહેલા વહેલા જતા આવીએ કે, કારણ કે પછી છાશ લેવા જતા ફાવે અને પછી મોડા આવીએ છીએ તો ઘરાકી વધારે હોય અને આપણે યાર બીજાને મંજૂરી વગર લેવાય ના કે. એટલે ગાઈઝ, પછી આગળ ખેતરમાં જઈને કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ગાઈઝ, છાશ લઈને આવી ગયો છું અને આ જોવા તો ખરા, મારા મમ્મીની વાઈફ બે જણા શું કરે છે?
માથું ઓળાઈએ છે. જય માતાજી મિત્રો, અમારે સોળી નહીં એટલે વહુ અમારી સોળી જ છે.
માથું ઓળાવે. હા.
એટલે આ માથું કાલ, એટલે માથું બાલ મોટા છે ને તે ભૂસ પડી જાય છે, તે ઓળી આલું.
કાલનું માથું ધોયું હતું તે તેલ નતું નાખ્યું.
તો મારા મમ્મી માથું વળે યાર, બરાબર? અને જો એ બે જણા વાહન ઘહી નાખ્યો છે. અને પછી મારા ભા, મારા મા અને ગોવિંદ ત્રણ જણા આવશી કે એક બધો થઈ નાસ્તો કરી નાખ્યું અને પછી ખેતરમાં જઈશું. તો ખેતરમાં જઈને કન્ટિન્યુ કરીએ, બરાબર? તો ગાઈઝ, અમે ખેતરમાં નીકળવાની તૈયારીમાં છીએ. બે પુરેટો ગોવિંદ પૂળા લઈ જવા છે ને, એક પુરેટો જ લઈ જવાની ઈચ્છા છે. તો ગાઈઝ, આયરો બે જણો શું બનાવશે મમ્મી કહી દઈએ.
દાળ ભાત બનાવીએ છીએ.
દાળ ભાત અને માલપુઆ બનાવે છે.
મરચો ખોડુસ.
મરચો ખોડું છે આયરો. બીજું કેવું છે કે લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દે.
મરચો ખોડીને હવે જવું છે તમ.
હા, ખેતરમાં જવું છે. તો ગાઈઝ, મારા માઈ પૂળા બધી કાઢ્યા છે, તો તમને ફટાફટ મસ્ત પૂળા બધ્યા છે ને એ રે બતાવી દઉં. માલી, શું કેવું છે કે પૂળા બધી કાઢ્યા?
પૂરા બધા તે હેડ હું પાડું અને તાકી પેટ મેલી દઉં.
હા, બરાબર. અને આ શેટર કાઢી ઠરી નહીં જો?
કોઈ નહીં થતું હે.
હા, શેટર કાઢી નાખ્યું છે. આ બીજા ફળિયામાં બોધવાના છે કે નહીં બોધવા?
નાખ્યા તો
હા, તો ગાઈસ નક્કી નહીં હજી. આ એક પૂરેટું બધી કાઢી રે હું ઉપડાય હતા એટલે બાઇક ઉપર નાખી હેતમાં નાખી તો હેતમ જઈને બતાવીએ, બરાબર? તો ગાઈસ ફાઇનલી ગોવિંદને બે જણા પૂળા લઈને ખેતરમાં આવી ગયા છીએ, બરાબર? તો જો આ પૂળા વૈકન ઉતારી દીધા છે અને પછી હું હાલ તો આ વિડીયો ઉતારું છું કે એટલે નકર ગોવિંદ આવશે એટલે કદાચ તમને એક ક્લિપ બતાવી દઈએ કે હું ઉપર પૂળા નાખતો એવી. તો ગાઈસ પૂળા તો હું સડાઈ દઈએ અને એમ કહેતો હતો કે ગોવિંદ પાછો જો છે મારા વાઈફને અને મારા દાદી મને લેવા, બરાબર? તો એને આવું એટલે કોક કોમ કરીએ એ બતાવીએ, બરાબર? તો ગાઈઝ ફાઇનલી જુઓ તમે આ પૂળા ઉપર ચડાવી દીધા હતા આપણા. હમણાં એક પૂળું લાવ્યા હતા ને મની. અને આ મારા વાઈફ છે ને વૈકણ આ બધું જે વધ્યું છે એનો આળો પોણેઠો ને એવું વાળે છે. તું કેવું છે કે એમ કે છે કે હાલ તો કોઈ કેવું નહીં,
બંધ કરી દેજો, બંધ કરી દેજો, બંધ કરી દેવા કહું.
બંધ કરવામાં નહીં આવે. કે છે કે મારા સોન ભરવાની ઈચ્છા થઈ જશે, બહુ મોટા મોટા પોયા પાડ્યા છે ને એ રે
ભરવાનું છે પણ હાલ બંધ કરી દેવો, પછી કહું.
ના કે
ના તમે યાર અમારે સોણ ભરાવો શું કરીએ કે ભરવું તો પડે છે,
ભરવું પડે કીધું. હા, હરી આવ્યા છીએ કે હા ગાઈ કીધું કે જબરદસ્તી સોન ભરાઈએ છીએ.
જબરજસ્તી સોણ ભરાવું છે.
અને બીજું કોક કહેતો હતો કોક તમે કા ગોવિંદજી કોક તમને પોયલા પાછા પાડી પાડીને કે મારો વિડીયો ના બના.
ઓવા એ તો ગોવિંદજીને કીધું છે અમે કે સોણ ભરી આલા તો શીખર શું હંતાઈ જશે, શરમ આવે છે મને.
ગોવિંદભાઈની શરમ આવે છે તો ગોવિંદભાઈ પેલા હંતાય છે ગાઈ.
પેલા હંતાયા ભરિયાલા હેડા
નહીં યાર, તો
ભરિયાલું તો પડશે જ તમારે, નહીં ચાલે. ના તમારે હું તો જ નાખવા દે, હું નાખવા નહીં દઉં. તમને જોર આવે મને જોર આવે.
ઓ વાહ, એલા ઓમ ભરતી છે પણ કહે છે કે મને વિડીયો ઉતારો છું કે એ કહે છે શરમ આવે છે.
હા એટલે મને જ ભરિયાલો આન્સર હંતાઈ જાય. ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ હેડા બંધ કરી દીધો વિડીયો.
તો ગાઈઝ કોંતીભાઈ કીધું કે બોર ચાલુ કરવા હેડ, મને થોડી ઓછું આવડે છે બોર ચાલુ કરતા. તો આ કોંતીભાઈ હેડ્યા છે, આ હાથમાં ડોલ લઈને હેડ્યા છે. મોય સોન છે એક કે વાટો કર્યો છે કે એક કે વાટામાં પેલું પાણી જાય ના, બરાબર? તો આગળ જઈને બોર ચાલુ કરી દઈએ આપણે. જો આ બોરની ઓયડી ખોલી દીધી છે. હા, લાઇટે બંધ કરી દઈએ. તો ગાઈઝ આ બહાર એક લાઇટ મૂકી છે એ બંધ કરીએ છીએ. અને આ જુઓ તમે, અને આ લીલી સોપ દબાવીશું, એક બોર ચાલુ થઈ ગયું. આ નેચર હે ને એટલે સારું હોય ને તો સારું સારું રાખવાની અને ના સારું હોય તો સારું કરવાની, બસ પેલી લીલી દબાવે, બરાબર?
તો ગાઈઝ, આ કોંતીબા ઉપર સોન નાખવા જાય છે, વાટો કરે છે કે એટલે નાખે છે? તો જો આર્યો વસ. તો ગાઈઝ, ફાઇનલી અમે સાર વાટવા હેડ્યા છીએ. મકઈ બે પારા લાવીએ છીએ ને આજ તો કદી કદી ત્રણ જણા જઈએ છીએ, વાઈફ, હું અને ઈવાના દિયોર.
નતા લઈ જતા ને જબરજસ્તી જઉં છું.
ઈવાના દિયોર આ રહ્યા રહ્યા, જો ઈવાના દિયોર, દિયોરને ત્રણ જણા જઈએ છીએ ગાઈઝ. ઈ ના દિયોર પાછા, મારા નહીં દિયોર પાછા.
હા,
તો ગાઈઝ, આ ત્રણ દાંતેરો અને એક ફોટિયું લીધું. અરે બે લીધો હોત તો કે ફેર આવશું એટલે લેતા એને.
ફરતી આવશી તો.
તો ગાઈઝ, અમે આ બેસી જઈએ છીએ. અમારે તો યાર હમણાંથી યાર ડ્રાઈવર બની જાય ના કે હું ડ્રાઈવર પહેલાં હતો, પણ જ્યારનો આઈફોન લાવ્યો ને ત્યારનો હું ડ્રાઈવર નથી યાર. મારું પેલું પદ એને લઈ લીધું છે. તો આની વાત જોઈ રહ્યો છો?
બસ આ બેઠો એટલી વાત.
બેઠો એટલી વાત કી છે. ઉભો રાખ લે.
એટલે ઉભા રહો ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ ઉભા રહો એમ કી છે. આમ ગોવિંદભાઈને તો રોજ ઉતારો હોય છે નહીં કઈ?
ગોવિંદભાઈ તો રોજ ઉતાવળ જ હોય છે, ભય નાખ્યું તો શું લેવાનું?
શી ખબર એ હઈ જાય પણ બે જાય કે બસ હાલ દે. તો ગાઈઝ, ઇકન જઈને કન્ટિન્યુ કરીએ, બરાબર?
તો ગાઈઝ, અમે હેતમ આવી જઈએ છીએ અને હવે પોકીને બતાવીએ. ખાસી બધું આગું છે, પણ આજ તો આવ્યા છીએ અમે.
અને હું તો આગળ આગળ હેડું છું ગાઈઝ.
તો ગાઈઝ, આ તો મારી મારી જોઈશ.
અને આ ગોવિંદભાઈ તો જો લેટ લુક લુક કરી શરદી થઈ જશે.
અને ગોવિંદભાઈ જઈને પોકવા તે તો જબ્બર હેડે છે ગોવિંદભાઈ તો.
ગાઈઝ, તો ગાઈઝ આ કે છે કે હું તો
હું કેમેરા આમ તો જોઈ જ નહીં.
કેમેરામાં હું ના હોય તો કોઈ વાંધો નહીં, પણ જો આ ગોવિંદભાઈ જો આ ખરા જેવા લાગે છે, વેરાયટી લાગે છે ને.
ગપ્પા જ મારતી અમને પાછું ઓરિજિનલ બોલતા નહીં આવડતું હો.
તો ગાઈઝ, અમે તો બે જણા હોય રોજ આવીએ જ છીએ કે યાર, લગભગ 2 થી 3 વખત તો તમને એક શૂટ કર્યું, એક બતાવ્યું કોઈ આયા છીએ મકઈ વાળવા એવી રીતના. તો કોઈ જો એક બીજું શું નવું બતાવી ગાય શાનના એ વાઢે છીએ ને, પણ મકઈના પાળીએ પડતો નહીં, કારણ કે ખાસી કિંમત એ હતી એમ તો કિંમત પ્રમાણે પાળીઓ હોય છે ગાય. બીજું તો કોઈ કહેતો નહીં, રોજના રોજ આપણે એ જ વાત હોય છે, કિંમત પ્રમાણે પાળીઓ. કિંમત તો કહેતા નહીં તમને, કારણ કે પાળીઓ વેચાઈ જોશે, બરાબર? તો ગાય આરે બે જણો કહી દે આ વખત કે
ગાઈઝ, અમારે હવે વાટવાની શરૂઆત કરવી છે, એટલે આગળ બતાવીએ બસ.
વિડીયો બંધ કરી દઈએ.
હા, વિડીયો બંધ કરી, બસ એટલું જ કહેવું છે ગાય. તો આગળ બીજું કોઈક નવી વસ્તુ એને ખેતરમાં જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, ફાઇનલી ખેતરમાંથી કોમ પતાવી દીધું છે અને બપોર થઈ ગયું છે, ઘેર ખાવા અમે જવાનું છે, બસ વધના આવશું. તો કેવું કે અમે ઘેર જવું છે ને?
સારવાર નાખી દીધી છે ને, હવે ઘેર જવું
ઘેર જવું છે. આ ગોઈની હેડ્યા છે અને અમારા અમે ઘેર જવાનું છે, બરાબર?
જઈએ.
તો ગાઈઝ, આગળ કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, ફાઇનલી અમે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને આ જો અરે અમુ અહીંયા આવીને બેસી ગયો છું. થાક લાગે છે ને?
થાક લાગે છે હવે, ખેતરમાંથી આવે એટલે અમે
બની ગયું સંતે ખાવું.
હા, મમ્મી ઘેર રહી હતી સ્પેશિયલ આના માટે માલપુઆ બનાવે છે ગાઈ.
હા.
અને આમાં છે ભાત, આમાં છે દાળ, દાળ ભાત ને માલપુઆ. જોવા બનાવવાની પ્રોસેસ ચાલુ જ છે.
બતાવી કીધી.
જોવા જો મમ્મી કીધું બતાય યાર, એમને ના ચાલે, કારણ કે ગપ્પો મારતા હોય તો પછી. પણ ગાઈઝ, આપણે ગપ્પો મારતા નથી. અને આ માલપુઆ બને છે. તો ગાઈઝ, વધનાર થઈ ગયું છે અને સાબ આપી ખેતરમાં આવી ગયા છીએ. અને આ તો જો જવું વાઢવા આવી ગયા છીએ. સવારે બે પુરેટો મકઈ વાઢી હતી કે એક મકઈ વાઢવાની તો જફા નહીં ગાઈસ. તો અમારા મમ્મી શેરી ભાઈ ફાવર અને કોઈ બે ગાયો પઈ અને એ આવશે વૈકન, તો બધો થઈને જવું વાઢ નાખશું. તો જવું વાઢીને પછી કોઈક બીજી વસ્તુ બતાવીએ. તો ગાઈસ, ફાઇનલી પેલું જવું વાઢવા જતા ને એ મને વાઢવાનું તો ખાસું વાઢી દીધું છે, પણ એક પુરેટું હોય નાખવા આવ્યો તો એક કીધું વ્લોગનું એન્ડિંગ કરવા આવી જાઉં. તો ગાઈઝ, એટલું જ કહેતો હતો ગાઈઝ, વિડીયો લોંગ થઈ ગયો છે એટલે આટલા એન્ડિંગ કરવાનું છે. પણ ગાઈઝ, એના પહેલાં એક મસ્ત વાત કહી દઉં કે ગાઈઝ, જે આપણે ચાર વિડીયો બનાવ્યા હતા ને, મોરી વ્લોગ નંબર 2માં વાત કરી હતી કે આપણે એ તારા ચાર વિડીયો બનાવ્યા હતા પેલા ચતુરભાઈ હોના એસપી વડનગરમાંથી. તો એમાંથી બે વિડીયો તો મેં મૂકી દીધા છે, પણ આજનો દાડો ગેપ રાખી અને કાલે સવારે હું મૂકી દેવાનો છું. તો એ વિડીયોનું ટાઇટલ છે, એનું નામ તો છે રાહુલ, પણ એનું જે એક્ટિંગમાં નામ છે અર્જન. તો અર્જનને થયો વિડીયો બનાવવાનો ઓ ગાઈઝ, યાદ કરવું પડશે. હા, જો તો અર્જનને થયો વિડીયો બનાવવાની ખોટી ટેવ કે એવું કોઈક હતો. હું ખાલી મોટું મોટું કહી દઉં છું, કારણ કે ટાઇટલ તો મારે જ રાખવાનું છે. તો ગાઈઝ, એનું ટાઇટલ છે, તો એ તમે જરૂર કાલે સવારે એસબી વડનગરમાં જોઈ લેજો. અને આ વિડીયો હું કાલે સવારે અપલોડ કરી દઈએ, બરાબર? જય માતાજી.